સાહેબ, તમે પેલી લાઈન તો હોભળી જશે હો પછી, કો પ્યાર કિયા તો ડરના ક્યા. અલ્યા, આ લાઈને તો એના હારાન ચેટલો નો ઘર ભગાઈ નાખ્યો, તમને ખબર નહીં તાન. પ્યાર કિયા તો ડરના ક્યા. અલ્યા, ડરવું પડે ભાઈ, ઘેર એક ઘરવાળી ને ત્રણ છોકરો હોય તો ડરવું પડે, ચો જવાનું. અને અમુક ચરકટો તો સાહેબ તમે જુઓ તો એમના ત્રણ ત્રણ છોકરો હોય, એમની ઘરવાળી હોય અને એમની જૂની ગર્લફ્રેન્ડને લઈને, જૂની બેનપણીને લઈને ઘેર આવી જશે ને બધાનો અમે ડાયલોગો મારશે, પ્યાર કિયા તો ડરના ક્યા. એ પેલી ઘરવાળી હોય ને એનો છોકરો જૂતું લઈને હેન્ડ પડે, બોલો મારા જેવો હોય તો. ત્રણ ત્રણ છોકરે અને એક બૈરાએ પછી પ્યાર કિયા તો ડરના ક્યા. લે ઓમ ના હોય બાપુ.
有人，
સાહેબ, એક ઇમ્પોર્ટન્ટ અને યાદ રાખવા જેવી બાબત કે આપણો ગુરુ હોય ને, ગુરુ બનાવીએ ચાલે, સારા ગુરુ બનાવીએ ચાલે, આપણો ગુરુનો નંગ બનાવીએ ને તોય ચાલે, પણ કદી ચેક નંગને ગુરુ ના બનાવવાનો, નકર હરિઓમ તસ્ય. અમુક ચેલાઓના તો ગુરુઓ જ હોય સાહેબ, ખરેખર આપણે વિચારીએ ના કાયરો ગુરુઓ છે. અમુક ચેલાઓના ગુરુઓ તમે જુઓ તો, એ ચેલા તું પછી આબુ જવાનો છો તો તારી એક બોટલ લાવો ને તો મારી જોડે જોડે બે લેતા આવજે ને.
有人，
પેલા Abu તું જઈશ તો તારી એક બોટલ લાવતો હોય તો આ બાવજી માટે બે લેતા એમ ગુરુ માટે. અલે આવા તો ગુરુ હોય. તમે જો સાહેબ બસ સ્ટેન્ડ ઉપર હમણાં એક છોકરો, એક છોકરી રૂપાળી મસ્ત સ્વામી ઊભી હતી ને, એટલે એને તમે જો ત્યાં ઓમ ઓમ કરતો હતો, તે છોકરી સાહેબ નજીક આવી, સિંઘમની જેમ તોણી લાફો ખેંચી દીધો પેલા. એટલે પેલો છોકરો કે લાફો કેમ માર્યો ભાઈ? એટલે પેલી છોકરી કે તું મને આમ ફ્લાઇંગ કે શું આપતો હતો? છોકરો કે મગજ વગરની ડોબી, હું તો પાછળ પેલો પાર્લર વાળો રહ્યો ને એના જોડે બીડી મંગાવતો હતો.
有人，
છોકરી કે અ તમારું હારું થાય મારા બેટા, ઓમ ઓમ કરીને ચાન્સ મારી દીધો ને પછી કે બીડી મંગાવતો હતો. લે સાહેબ, પેલી વાત તમે સાંભળી છે કે સમય જતા એના હારાને બધું બદલાતું જ જાય, એ વાત સાચી છે સાહેબ. ખરેખર અમારે એક ભાઈ છે અહીંયા, એ નોકરી સુરત કરે સાહેબ, પછી એમનું એમ છ રાજસ્થાનના, રાજસ્થાન એમની સગાઈ કરી છે અને એમના મમ્મી પપ્પા રહે સતલાસણા મહેસાણા જોડે. હવે પહેલાં સાહેબ એ સુરતથી જ્યારે નોકરીથી સતલાસણા આવે ને તો બે બે દિવસ રોકાતા, અને જાની હારી મારી બેટાની એમના હગાઈ કરી છે ને સાહેબ, તાના એક દિવસ તો રોકાવાનું ને એક દિવસ હોય રોકાવાનું. પહેલાં તો બે બે દાડા હોય પડ્યા રહેતા, પણ અત્યારે એક દાડો તોય જવાનું પાછું હગાઈ કરી છે ઈ.
有人，
પહેલા તો આવે સાહેબ તો બે દિવસ અહીં સતલાસણા પડે, અરે આરામ કરે, જલસા કરે. અત્યારે તો બિચારા સુરતથી દોડતા દોડતા પહેલા રાજસ્થાન જાય. પા પહેલા એ ઘરવાળીના તો પહેલા જવાનું. બોલો, અમુક લોકોની સાહેબ કેવી મેન્ટાલિટી હોય ખબર? પહેલાથી એમનું માઇન્ડસેટ જ એ પ્રમાણેનું હોય. એમને કેવું હોય, આપણા આપણા લેવલના લોકો જોડે ફરવાનું, આપણા આપણા લેવલના લોકો જોડે આમ બોલચાલ રાખવાની ને એમના જોડે હરવા ફરવાનું. અલ્યા આવું કશું ના હોય ને હારણ સાહેબ. તમે જુઓ તો મારો એક ભાઈબંધ સાહેબ, અમે દસમાની બોર્ડમાં એક જ રૂમમાં બેન વોચતા, હું એના ઘેર વોચવા જઉં, એ મારા ઘેર વોચવા આવે, બરોબર? આ લેવલની વાત કરે ને એમના માટે. હું એના ઘેર વાંચવા જઉં, એ મારા ઘેર વોચવા આવે સાહેબ. એના દસમાની બોર્ડમાં બોણું કે ચોરાણું ટકા આયા અને મારા તમે જુઓ તો છાસઠ જ આયા. લ્યો, તો લેવલ ચેક થાય. એક જ રૂમમાં બેસતા હો અમે વોચતા સાહેબ. તમે જો લખવાનું, હું એના ઘેર વોચવા જઉં, એ મારા ઘેર વોચવા આવો. દસમાની બોર્ડમાં સાહેબ, એની બોર્ડમાં અમારી સ્કૂલમાં બીજો નંબર આવ્યો અને મારો સાહેબ ખબર નહીં બાવનમો કે બાસઠમો કયો હતો. તમે જો ને સાહેબ, એક દાદો આપણે કેલ્શિયમની ગોળી નહીં હતી, હાડકો બાડકો મજબૂત થાય આમ, તે એમને કેવું કે અત્યારથી હું કેલ્શિયમની ઘડી ઉંમરમાં કેલ્શિયમની ગોળીને ગળું તો હાડકો બાડકો મજબૂત રહે એમ. તે તમે જુઓ તો મેડિકલમાંથી કેલ્શિયમની ગોળી લાયા, મેડિકલમાં જઈને કે ભાઈ કેલ્શિયમની ગોળી આલો, ગોળી લાયા, ઘેર લાવીને ગોળી ગળતા હતા ને જેવી ગોળી મોઢામાં મૂકવા જ્યાં ને સાહેબ, એવી ગોળી નીચે પડી ગઈ. નીચે પડી ગઈ ને એટલે ગોળીના બે ટુકડા થઈ ગયા. તે બાબાનું મગજ જ્યું તમે જુઓ તો બાબો કે લે આ જુઓ, આ ગોળી જુઓ, પોતે તો પડીને બે ટુકડા થઈ ગયા, આ હું અમારો હાડકો તંબુરો મજબૂત કરશે. વાત તો સાચી જ છે કે યાર બાબાની એ એ નજરથી જોવા જઈએ તો ગોળીના બે ટુકડા થઈ ગયા પડતા મોત, તો અમે ચોકથી પડીએ તો અમારા હાડકોના બે ટુકડા જ થઈ ગયા. ગોળો ગળી ગળી નહીં ગળવી ગોળી, ના ગળી ગોળી. એટલે આવો છે યાર. પણ તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.